એ મારા સસરાની વાડી લાગે બહુ સારી, બહુ સારી લાગે રીલી હરિયાળી. સસરાની વાડી લાગે બહુ સારી. વાહ હંજુ વાહ, હું કેટલા સમય પહેલા અહીંયા આવ્યો ને ત્યારે તો અહીંયા કાંઈ નહોતું. અત્યારે તારા પપ્પાને એને કેવું બનાવી દીધું આમ જોતો, જાતે જાતના ઝાડ, શાકનું ઝાડ, જમરૂખનું ઝાડ, કેવા ઝાડ બનાવી દીધા બોલ. હંજુ, આપણે આવી વાડી હોત તો કેવું સારું હતું.
હા, એ વાત સાચી જ, પણ તમે આપણી વાડીમાં આવી મહેનત કરો તો થાય ને આપણી વાડી આવી.
મહેનત તો કરું છું, પછી આનથી તો કેવી મારે મહેનત કરવી? હું તારા ખર્ચામાંથી જ ઊંચો નથી આવતો.
અમથાભાઈ, ક્યાંક જાવી ના તો માથાકૂટ કરો માં.
અમે કઈ માથાકૂટ નથી કરતા ભોલા, ખાલી વાત કરી.
એ અંજુ, બાકી તું છે ને તારા બાને, તારા બાપાને, તારા ભાઈને, તારા બેનને એમ કોઈ ન કહેતી હો કે અમે પાંચ રૂપિયાનું મરસું, પાંચ રૂપિયાનું તેલ, પાંચ પાંચ રૂપિયાનું કરિયાણું લાવી એમ હો.
એ હા.
અને ત્યાં જઈને છે ને મોટા મોટા ગોળા જ મારવાના કે અમે તો કિલો તેલ લાવી, પાંચ મણ બાજરો લાવી, પાંચ કિલો મોરસ લાવી, કિલો સાની ભૂકી લાવી, એવા ગોળા મારવાના. નકર એમ કહે જમાઈ તો હાવ લુખા છે.
હે ભાભી, તમારા બાની ખાવાનું તો સારું બનાવશે ને?
એટલે ખાવાનું તો સારું બનાવે તે ને, બધા કઈ તારા ભાઈ જેવા કંજૂસ ન હોય.
એય કંજૂસ ન કહેતી હો, તું કહેતી હોય ને તો અહીંયા એરોપ્લેન ઉતારું.
લ્યો સાંભળો, સાયકલ નો કે ગાડીનો તો વેત નથી ને ફડાકા મારે એરોપ્લેન ઉતારું.
એ હારું, હવે હાલ તારા બાના ઘેરે તો જાવી. હા, જો આવું હોય ને તો રહેવાની મજા આવે.
હા, એ વાત હાચી હો અમથાભાઈ.
હવે તમે લોકો અહીં બેઠો, હું પાણી ભરતા આવું હો.
એ હારું. હે ભોલા, મારું તો મન એમ કે છે કે હવે આપણે પંદર વીસ દી આઈના ને આઈના જ રહેવી,
મારું મને એમ કે છે અમથાભાઈ, અહીંયા રોકાઈ જવી આપણે.
પણ પેલા ખાવાનું તો જોવા દે. સારું ખાવાનું હોય ને તો આઈને જ રહેવું.
હા, એ વાત હાચી હો.
લ્યો પાણી. હવે હું અંદર રંધાવા જાઉં છું, તમે અમે અહીંયા ખાટલો ઢાળીને ત્યાં બેઠો.
હે તને કહું, જમવામાં શું બનાવશે?
દાળ ભાત ને શાક ને રોટલી.
એ સારું, અને ઉતાવળ રખાવી છે, બહુ ભૂખ લાગી.
એ હા.
જો દાળ ભાત શાક ને રોટલી, અહીંયા તો સારું સારું જ ખાવાનું મળશે.
મજા આવી જાય અમથાભાઈ.
હવે અહીંથી ક્યાંય જવું જ નથી.
હા, એ વાત હાચી હો.
હવે તારે આમ આટો મારવા જવું હોય તો જા, અને હું છે ને વાડીમાં આટો મારવા જાઉં. હું હું ઝાડ છે જોતા આવું.
હા, તો હું આમ જાઉં ને તમે આમ જાઓ.
એ સારું.
હે રાજા, આજે તો આપણે ગામે બદલી નાખ્યું. આ કોઈને ખબર નહીં પડે કે આ છેતરવા વાળા છે. અને આ ક્યાંક જો જમણવાર હોય તો જમવા વયું જવાનું. માંડવા વાળા પૂછે તો કહી દેવાનું કે જાનૈયા વાળા તરફથી છે, અને જાનૈયા વાળા પૂછે તો કહી દેવાનું કે માંડવા વાળા તરફથી છે. અને ક્યાંક ગામમાં જમણવાર હોય ને તો પેલા પૂછી લેવાનું. અને વ્યવહાર હોય અને દીકરી વાળા પૂછે કે કોના પક્ષમાંથી છો તો કહી દેવાનું કે દીકરા વાળા પક્ષમાંથી છે, અને દીકરા વાળા પૂછે તો કહી દેવાનું કે દીકરી વાળાના પક્ષમાંથી છે. બાકી ગાળીઓ તો કરી જ લેવાનો, એ તો આપણો ધંધો છે.
મોજીલો મોજમાં ફરે રે, મોજીલો મોજમાં ફરે રે, ન કરું હું કોઈનું ખોટું, ન કરું કોઈની આઘા પાછી, મોજીલો મોજમાં ફરે રે, મોજીલો મોજમાં ફરે રે. હે જગલો ને રાઈજો અહીંયા શું કરે? જવા દે. હે ભાઈ રાઈજા જગલા, તમે અહીંયા શું કરો?
એ ભાઈ, આ તો અમારું ગામ છે એટલે અહીં આટા મારીએ.
હાસુ બોલો, આ ગામ તો મારું છે, કોઈને છેતરવા તો નથી આવ્યા ને?
એ ભાઈ, અમે કોઈને છેતરવા નથી આવ્યા, અમે તો બારગામ આટો મારવા આવ્યા છીએ.
પણ તું ઈ તો કે તું અહીંયા શું કરે છે?
એ ત્યાં તમારા ગામમાં કોથમરી કાકાએ વેચતી વાડી રાખેલી છે, નાય કામ કરું છું હું, અને અહીંયા ઘરની વાડી છે તો અહીંયા કામ કરું છું, બે જગ્યાએ કામ કરું છું.
એ હારું.
જોજો પાછા કોઈને ત્યાં છેતરતા નહીં, નકર ગામના બધા મળીને તમને ઢીકાવી નાખશે. હા.
રાજા, આજ તો બટકા દાદાની બદલે કોથમરી કાકાના બટકા દાદા સમજીને છેતરી લેવાના છે.
એ હાસુ, આજ તો કોથમરી કાકાનો ઘડો ઉપાડી જ લેવો છે હો.
સારું હાલ.
લ્યો બોલો, બટકા દાદાને ગોતતો ગોતતો હું એક ગામમાંથી બીજા ગામમાં ઠેઠ પહોંચી ગયો, પણ બટકા દાદા મને ક્યાંય જડ્યા નહીં. બોલો, અને હવાર દીને ક્યાંક રિસાઈન વહી ગયા છે, ખબર જ નથી પડતી ક્યાં ગયા એ. તો હાલો હું હબુ હબ ઓલી બાજુ જોઈ આવું, જ્યાં છે કે નહીં.
અઠ્ઠાણું નવ્વાણું ને લાખ. નામ છે મારું કોથમરી શેઠ. ગામમાં સૌથી ધનવાન હું. દસ કરોડ રૂપિયા ગામમાં ફરે છે, પણ કોઈનું વ્યાજ લેતો નથી. હજી તો એક લાખ રૂપિયા પચ્યા છે, નવ કરોડ નવ્વાણું લાખ રૂપિયા બાકી છે, એનું પણ વ્યાજ લેવાનું નથી. ધીરે ધીરે કરીને પતી જશે. હવે હું થાકી ગયો છું તડકાનો, હવે ઘડી એક આરામ કરવો પડશે. હાલ ઘડીક આરામ કરી લઉં. હા, અહીંયા ઠંડો પવન આવે છે, હાલ ઘડીક અહીંયા આરામ કરી લઉં. હા, સૌજે બરોબર કપડા સીવાની ખુલતા છે, પણ હાલ છે ગરમીના.
શેઠ, આપણે વાડીનું ફરતું તાર પેકિંગ થઈ ગયેલું છે, કમ્પ્લીટ છે, ઓકે છે. બીજું કઈ કામકાજ હોય તો પણ બોલો.
તાર ફેન્સિંગ થઈ ગયું છે.
હા,
હવે એક કામ કરો, એટલા શેઠે પાણીના ભૂંગળા પડ્યા એ હવે ફેરવી નાખો બધા, જાઓ.
બહુ સારું.
લ્યો શેઠ, પાણી પીવો.
હા, પાણી.
હાશ, પાણી પીવાની મજા આવી. પકડ લાલા.
મારું નામ છે લાલો, લાલો લાગે બધાને વાલો, ઈ હું લાલો. બોલો શેઠ, ચા પીવી છે?
ના.
તો નાસ્તો કરવો છે?
ના ના.
તો ગામમાં કઈ લાવવું છે?
ના.
તો શેઠ કઈ કામ હોય ને તો મને કહેજો.
જો લાલા, તને મેં મારા છોકરાની જેમ રાખ્યો છે, નોકરની જેમ નથી રાખ્યો હો.
હા, ઈ વાત સાચી. તો હું આમ રમું છું તો મને હાથ પાડજો, કઈ કામ હોય ને તો.
ભલે. લાલો છે કામનો માણસ હો.
હે રાજા, ઓલો મોજીલો કેતો હતો કે કોથમરી કાકાની વાડી અહીંયા છે, ઓલા બેઠા ઈ જ કોથમરી કાકા નહીં હોય ને?
ઈ જ કોથમરી કાકા છે.
તો હાલ આજ બટકા દાદા નહીં તો કોથમરી કાકા.
હાલ હાલ તો આજે ને છેતરી જાય.
સારું હાલ.
આપણને છેતરતા તો આવડે જ છે.
હા. હે કોથમરી કાકા, તમારું જ નામ?
હા બોલો ને.
શેઠ, તમારી લાયક એક કામ હતું.
મારા લાયક કામ? શું કામ?
ગામમાં એક મોટી ફેક્ટરી બને છે,
હે, ઓલા પણ જગલો ને રાજ્ય બેલો કોથમરી કાકા પાસે શું વાતું કરે છે? હમ મને તો એવું લાગે છે કે એને છેતરપિંડી કરવા આવ્યા હશે, પણ એમ હું થોડી છેતરપિંડી કરવા દઉં. હમણાં એની ખબર, હમણાં એનો ભાંડો ફોડી નાખું, જોવો તમે.
હા,
તો એમાં તમારે ભાગ લેવો છે?
હવે મારે કેટલી જગ્યાએ ભાગ લેવો? બે હજાર વીઘા જમીન, કેટલી પ્રોપર્ટી?
તો એક કામ કરો કોથમરી કાકા, વીસ હજાર રૂપિયા આપો એટલે તમારું નામ લખાવી નાખું.
એ સારું.
એ ઉભા રહો, ઉભા રહો, કોથમરી કાકા ઈ બે ને પૈસા નો આપતા.
કેમ?
અરે ઈ બે પ્રોપર્ટી વાળા નથી, ઈ બે છેતરપિંડી વાળા છે.
હે, મને છેતરવા આવ્યા?
ઓય બાપા,
ઓય બાપા,
મને છેતરવા આવ્યા? છેતરપિંડી મારી હારે કરો છો?
હજી મારો આને.
ઓય બાપા, ઓય બાપા, ભાગ રાજા ભાગ.
કાક કામ ધંધો કરો, છેતરવા સિવાય બીજું કઈ આવડતું નથી. સારો છોકરા તું આવ્યો, નકર મને હમણાં વીસ હજાર નો સોનો લગાડીને વયા જાત.
અરે કોથમરી કાકા, હું થોડો સૂનો લગાવ દઉં, તમને ખબર નથી મારું નામ છે દેવો ને દેવો નથી કઈ જેવો તેવો.
એ હાસુ હો દેવા.
વાડી તો મારા હાહરાએ બહુ સારી બનાવી હો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
જોવો તો ખરા, ક્યાંક ધ્યાન રાખતા હોય તો હમણાં મને ટાળી દે.
ઓય બાપા, જ્યાં હોય ત્યાં આડો આડો આવે છો એકલો.
તમે અહીંયા શું કરો?
અહીંયા તો મારું હારું છે, તમે અહીંયા શું કરો?
અમે અહીંયા મહેમાન ગતિએ આવેલા છીએ.
એ બહુ બોલતો ના, નકર ઢીબી નાખી.
એક કામ કર બદલા આને ભીગી.
રાજા, હા ભાઈ એમ હાલ. ઓય બાપા, ઓય બાપા, ઓય ઓય બાપા, ઓય બાપા, ઉભો રે, ઉભો રે, ભાગીને ક્યાં જાય? લે. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, કોક બચાવો, ઓય બાપા, ઓય બાપા. હે, આ આમ તો તો કુવામાં પડી ગયો. ભાગ રાજા ભાગ, નકર આપણું નામ સડી જાય. ભાગ.